નમસ્કાર, જય મહાદેવ. શ્રાવણ મહિનામાં આવતી નાગપાંચમ વ્રતની કથા સાંભળીએ. શ્રાવણ વદ પાંચમ વ્રત કરનારે સવારે નાહી ધોઈ અને પાણિયારા ઉપર નાગનું ચિત્રામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરી બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનો નૈવેદ્ય ધરાવે. આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી જમે. એક ડોશી હતી. ડોશીના ઘરમાં સાત દીકરા અને સાત વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધાય તેને ન બાપી ન પિયરી કહી અને મેણા દે, ખાવા પીવાનું પૂરું ન આપે અને બધુંય કામ નાની વહુને માથે. સરાદના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધાએ પેટ ભરીને ખાઈ પી ઉઠ્યા. નાની વહુને જમવાય ના બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા. તેને ખીર ખાવાનું ઘણુંય મન થાય, પણ શું કરે? સાસુ બોલી, અલી ન પિયરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને. નાની વહુ ઉઠી ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈને નદી ઉપર માંજવા ગઈ. વાસણ માંજતા માંજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેથો લઈ અને તપેલામાં ચોટેલા કપોડા ઉખાડી અને સાડલાને છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈ અને ખાવ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એને ચડતા દાડા હતા. એને ખીરના કપોડાનો ભાવ થયો. એ આવી અને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાઈને આવી અને સાડલામાં જોયું તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે, પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો નહીં, આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણી પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવી અને એને કહ્યું, બેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે, પૂરું ખાવાય નથી આપતા. અત્યારે મને સારા દાડા રહ્યા છે, મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુની આંખોમાં જળજળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી. એને તો જાણે ધરમની મા મળી. એ તો રાજી થઈ અને ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધાય વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થડ્યુંય નથી, એને વળી ખોળાશા. નાની વહુનો જીવ મૂંઝાણો. એને સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરના દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ઘરડી પડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ મેણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટી ભરીને કપડાં લાવશે. એટલામાં તો નાગણને નાગદેવતાને રાજકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાયના મોં સિવાય ગયા અને કોઈ બોલે કે ચાલે. ચૂલે તો સાચો સાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ચપ ચપ દૂધ પી ગયા. ખોળો ભરાવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા માણેક જોઈને એટલું આપ્યું. સાસરિયા ચોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેન, ગભરાશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ ઉપર બેસી અને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે, ખા પી અને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું. સવારે, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે, એટલે બધાય નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડે વધે ને રાતે વધે, એમ કરતા કરતા મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી. ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો તો બી ગયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી એ બરાબર બે નાગકુમારોના પૂંછડા ઉપર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા, પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડ્યા અને બૂચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડ્યા બૂચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને નાગકુમારોને શાંત કર્યા, પણ એમને મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે.
સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુઓના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે, એટલે બીજી વહુઓને એની ઉપર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? એમના મનમાં ગાંઠ વાળી હતી. નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરી અને આવી. ઉમરામાં આવતા જ બેનને ઠોકર વાગી, એટલે તેને પોતાના બાંડ્યા બુચિયા ભાઈને સંભાળી આવ્યા. તે બોલી, ખમ્માઓ મારા બાંડ્યા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બહેન હજી આપણને કેટલા સંભાળે છે. બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ અને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો, અમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરીશું? તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો પણ અમે શું કરશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ એને બે દિવસ રાખી અને કહ્યું, બેટી ચિંતા ના કરીશ, જા તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘેર આવીને વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડ્યા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહી અને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો એણે જેઠાણીને આપી. જેઠાણીઓ રાજી રાજી થઈ ગઈ. આખાય ઘરમાં આનંદ થઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો. ધન્યવાદ.